નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. દેશભરમાં છવાયો આઝાદીનો માહોલ. તિરંગા યાત્રાઓને કારણે આઝાદી અમર રહોના નારાથી મુખ્ય માર્ગો ગુંજી ઉઠ્યા. જુનાગઢ નજીકના ટીટોડી ગામના પ્રગતિશીલ ખેડૂત દંપતીને પંદરમી ઓગસ્ટે દિલ્હીના કાર્યક્રમમાં હાજર રહેવા રાષ્ટ્રપતિ ભવનનું નિમંત્રણ. બીજ બેંક શરૂ કરનાર ખેડૂત પરિવારમાં ખુશીનો માહોલ. જુનાગઢ પોલીસ સાચા અર્થમાં મિત્રની ભૂમિકા અદા કરી રહ્યું છે. જટાશંકરમાં બેભાન થયેલી યુવતીને સમયસર હોસ્પિટલે પહોંચાડનાર જવાનોનું સન્માન કરતા એસપી. ભારતમાં પુસ્તકાલય શરૂ કરવાની પ્રેરણા આપનાર એસ આર રંગનાથનનો જન્મદિવસ કોલેજોના ગ્રંથાલયમાં ઉત્સાહભેર ઉજવાયો. વિદ્યાર્થીઓ વાંચન તરફ વળે તેવી અપીલ કરતા પ્રાધ્યાપકો. અને બર્ફાની બાબાના દર્શન કરીને ધન્યતા અનુભવતા શિવભક્તો. શ્રાવણી બીજા સોમવારે દીપમાળાને અમરનાથ દર્શનના થયા આયોજનો. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.